અન્ય સમાચાર વાઘોડિયાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વાઘોડિયાના પૂર્વ ધારાસભ્યના પૂર્વ પીએ ઉપર ફરિયાદ નોંધાઈ છે. વાઘોડિયાના પૂર્વ ધારાસભ્યના પૂર્વ પીએ ઉપર દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. વાઘોડિયાના પૂર્વ ધારાસભ્યના પૂર્વ પીએ જેમની સામે દુષ્કર્મની ફરિયાદ થઈ છે, રાજેશ ગોહિલ, જે વાઘોડિયાના પૂર્વ ધારાસભ્યના પૂર્વ પીએ પણ રહી ચૂક્યા છે, તેમની સામે દુષ્કર્મનો આરોપ લાગ્યો છે. લોનના હપ્તામાં મદદ કરવાના બહાને દુષ્કર્મનો આરોપ લાગ્યો છે. પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા અત્યારે આપણી સાથે જોડાઈ ગયા છે. તેમની પાસે ધર્મેન્દ્રસિંહ, આ પૂર્વ પીએ છે આપના રાજેશભાઈ ગોહિલ?
મારા ત્યાં પહેલા કામ કરતો હતો, પીએ તરીકે નહીં, ત્યાં નાનું મોટું ઓફિસમાં કામ કરતો. એને 3 મહિના પહેલા મારા ત્યાંથી નોકરી છોડી દીધેલી છે, છૂટો કરેલો છે.
રાજેશ ગોહિલ પીએ નથી રહી ચૂક્યા ને આપના?
ના ના જી, ના.
તો શું કામ કરતા હતા એ?
એ નાનું મોટું કોઈ ઓફિસનું કામ હોય તો કરતા હતા.
ઓકે, એમની સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે, આ વિશે કોઈ જાણકારી ખરી આપને?
ના, મને કોઈ જાણકારી નથી.
ઓકે, ક્યારે એમના વિશે કોઈ બીજી વિગતો આપની પાસે?
ના, મારી પાસે બીજી કોઈ એવી વિગતો નથી.
ઠીક છે ધર્મેન્દ્રસિંહ, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. રાજેશ ગોહિલ જેમણે એમએલએ ઓફિસમાંથી છૂટો કરાયો હોવાનું હાલ ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ સ્પષ્ટતા કરી છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય છે. હાલ પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના તેઓ ઉમેદવાર છે વાઘોડિયા બેઠક ઉપરથી.